નમસ્તે બાળકો, બધા મજામાં? ચલો બાળકો, ફૂલ બનાવો. ચલો બધાય સરસ મજાનું ફૂલ બનાવો બાળકો. અરે વાહ, કેટલા ડાયા અને હોશિયાર બાળકો છે. ચલો બધા એના માથા ઉપર, ચલો ખભા ઉપર, કમર ઉપર. ચલો બધાયના કમર ઉપર હાથ. ચલો બધાય હાથ ઘસો બેટા, બધાય ઘસો હાથ. હાથ ઘસવાના છે બેટા બધાએ. ચાલો ગાલે અડાડો, પાછા ઘસો. ચલો ઘસો ઘસો હાથ. ચલો પાછા ગાલે અડાડો. અરે વાહ, ચાલો બધા તાળી પાડો બાળકો. ચલો તાળી પાડો બાળકો. ચલો બાળકો, આજે શું કરવું છે? ઈ ગીત ગાવું છે. ચલો હેતાંશ્રી બેટા વચ્ચે વઈ આવ. ચલો આજે આપણને હેતાંશ્રી બા ખૂબ સરસ મજાનું ગીત ગવરાવાના છે. ચલો બેટા, 1 2 3 સ્ટાર્ટ કર દો બેટા શરૂ.
ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास, तितली बोली हड़बड़ मस्त, तितली बोली हड़बड़ मस्त, तितली बोली हड़बड़ मस्त, हड़बड़ मस्त मेरा घर है पास, हड़बड़ मस्त मेरा घर है पास, हड़बड़ मस्त मेरा घर है पास।
બસ ઊભી રહે બેટા. ચલો બધા હેતાંશ્રી બાને જોરથી તાળી પાડી દો બધાય. બધાયને મજા આવી? ચાલો સરસ હો હેતાંશ્રી બેટા, ખૂબ સરસ ગાયું. ચલો ફરીને તાળી પાડી દો હેતાંશ્રીને બધાય.